સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાય મજામાં? તો અટાણ હવારના સાડા નવ પોણા દસ જેવું થયું અને હમણાં બે ત્રણ દીથી અમારા બ્લોગું ન આવતા કે કે મને મજા નહોતી, તાવ ને શરદી ને ઉધરસ ને થયા હતા, તે દવા લઈ આવ્યા ને એક ઇન્જેક્શન માર્યું તે સારું છે. જો કે હજી અવાજ ખુલ્લો નત, બેહેગલ ને બેહેગલ છે. તો એવા આપણે કામકાજની વાત કરીએ તો કામકાજમાં આજ તમારે બધુંય કામ બાકી છે, કે કે સવારમાં મોડી મોડી ઉઠી હતી તે બસ નાસ્તો કરે અને સીધો બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું. અને ભરત સવારે સાડા સાતક વાગે સા સા પાણી અને નાસ્તો કરે અને ખાઈણી વયા ગયા હતા. પછી નવક વાગે મને ઉઠાડવા આવ્યા હતા અને મારા હાહુને ઘેર દૂધ આવે તેનાથી દૂધ લે અને મને આ દેવા આવ્યા હતા. તો પાછા એ ત્યાં ખાઈણી વયા ગયા. એવ સાડા દસ પોણા અગિયાર વાગે ચા પાણી પીવા આવીએ. તો હાલો હવે આપણે કામકાજ ઘરનું હે એ કરી લઈએ, પછી ભરત આવે તો મસ્ત આદુવાળી કડક ચા પીએ લઈએ. તો હું નવરી થઈ ગઈ ને ભરત ખાણીથી આવ્યો તો તે અમે સા પાણી પીએ લીધા. સા પાણી પીએ અને ભરતની ને મારી હાહુને માધુપુર જવાનું હતું તે માધુપુર ગયા, કે કે મારી હાહુની બેંકમાંથી પૈસા ઉપાડવા જવાના હતા, એટલે એ મા દીકરો બે માધુપુર ગયા. અને આજ તમારે બપોરે ખાવાનો બનાવવાનો પ્લાન છે રીંગણાનો ઓળો અને રોટલા બનાવવાના. તો રીંગણા તમે ગેસ ઉપર હેકવા મૂકી દીધા અને ગેસ ઉપર રીંગણા હેકાતા હતા, તમારે થોડાક ઠામ ધોવાના ઉતા એ ધોયા અને થોડાક સડાવવાના ઉતા એ સડાવ્યા.
હાલો મિત્રો, કેમ છે? મજામાં? તો જો હું માધુપરથી ભાગી આવ્યો. કૃષ્ણ હમણાં રાંધે નેવરી થઈ ને હેવ લાગી ભૂખ, તે કે ઓરોન બનાવ્યો તો આપણી ચોથા થાળી દે દઈએ અને ખાઈ લઈએ, બરાબર? ને જો હમણાં મોજ જરાક ઝીણકોક થઈ ગયો, માંદી હતી ને હમણાં.
દવા નથી પીવાતી બાપી, તરત પીવડાવે.
દવા પીવાતી ને પીતી ને દવા પીતી ને પીતી ને દવા, બીજું કઈ ને પીવાય તો ખરી, પીતી ને.
હા, નથી પીવાતી, નથી પીવાતી. હા, અટકે જાય જો, અટકે
હા હા, ના અટકે જાય એ ગળામાંથી કઈ જાતું નથી, ના એનું એ કરે. દવા પીતી ને તાવ તો માથું કૈતરું ને એવું તો થાય શરદી પછી, એટલે એના લીધે શરદીને લીધે માથું દુખે, ગળું દુખે.
હા
દવા પીવીને દવા દવાખાને લઈ ગયો તો ઇન્જેક્શન મારી તો કે ઇન્જેક્શન ખા નહીં, એટલે એવું બધું છે, એટલે એવું હાલે. જો હે
<laughs> તો અવાજ વડે હડાવે.
એટલે તે હવે એને જો દવા પીએ તો ભલે, બાકી પાછો ડૉક્ટર પાસે
ના ના ના, પાછું ન જાવું, પછી ન જાવ.
ઇન્જેક્શન ને જવું પડે, તો ન આપણે દવા પીએ તો જવું પડે.
ના ના ના. તો આજે તો બપોરે મસ્ત રીંગણાનો ઓરો અને રોટલો અને મારા હારું રોટલી બનાવી હતી કે તાવ માંડ માંડ ઉતરો તો બે ત્રણ ધ્યાન રખાય કે રોટલો ન ખવાય.
હમ
તો આગળ માધવપુરથી આવ્યો એક વાગે, તો આજે હું રોટલા ઘડતી હતી તો એ આવ્યો. મેં કીધું થોડીક વાર બે તો હું એક રોટલો કરી લા પછી ખાઈ લઈએ, એની લાગી હતી ભૂખ.
એ
હજે તમે દસ વાગે ચા પીવા આવ્યો ને તો નાસ્તો કરાવે ને મોકલ્યો તો તો હજે એની ભૂખ લાગી.
ભૂખ તો લાગે, નહીં તો ફાંદોર ન વધે.
હું કા કદાચ. હું કા કદાચ બેંકમાં મોડાવેલું થાય દોઢ બે વાગે તો ભૂખ ભૂખ ઓછી લાગે તો નાસ્તો કરીને જાય તો તા તો વાંધો ન આવ્યો, વેલો વેલો આવતો રહ્યો.
વારા નહોતા આજ બહુ.
હમ બાર નહોતા.
આજ ઝાઝા વારા નહોતા બેંકમાં, નકર તો બે કલાક ને ત્રણ કલાક ને ઊભું પડે લાઈનમાં.
હમ લાઈનમાં ઊભી.
એમાં ઓલા આપણે ગુજરાતની બેંક છે માધુપુરની ને કેરલાના છે, એમાં કરે તો આપણે ખબર જ ન પડે. એમાં આપણી તો ખબર પડે, હાવ અભણ માણસ અમારી માન જાય ડોહા એને ભેગું જવું પડે, એને કઈ ખબર જ ન પડે કામ કરવું એનું. ઓલા કહી દે એ બધું પાસ કરકે આવ, વો કરકે આવ, વો કરકે આ, ખબર જ ન પડે. ડોહાને કામ બિસાડાને ખબર પડે, એટલે ભેગું જવું પડે.
હા,
અને એ વાત ડોહા ઝાઝા હેરાન થતા તોય આપણા બેંક છે ગુજરાતીઓના બેંકમાં, એટલે ને તો વાંધો, એ થોડુંક હેલ્પ કરે એ.
આપણે એ સમજે હકતા તો ડોહા માણસ તો બિસાડા સમજે કાં હગે એની ભાષા.
હા, એટલે આ એક આપણે તો જો કે એવા મુદ્દા તો આપણે ઉપાડતા નથી, પણ એ આ બેંક વાળાનું હાવ ખોટું જ છે. ગુજરાતની બેંકમાં ગુજરાત વાળો કોઈ હોય જ નહીં, બહારને હિન્દી ભાષી જ હોય, કંઈ ખબર જ ન પડે ને એમાં બોલતા હોય કે સમજાય જ નહીં. કર લઈ લે વાહ પાછા કે પાંચ કર લો, પાંચ કર લો, ઇધર કર લો, એ ચાઈન કઈ ઇધર હે, ઈ જ કર્યા રાખે. એટલે આપણે તો ઉપરથી જ જાય, ટપા જ ન પડે. બે વાર આપણે પૂછીએ ત્યારે સમજાય એની ભાષા કાં બોલે. એટલે એવું હે ને, એવું લાગી ભૂખ, બરાબર.
તો હાલો અમે ખાઈ લઈએ મસ્ત દેશી ખાણું.
હા હા, ઓરો રોટલો.
તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ, તો હું તમને ખવડાવીશ.
હા, એવી હિન્દી ભાષી હોય કે ગુજરાતી હોય કે જે હોય, રૂપિયા આપણા ઉપડે કે નહીં, એટલે વાત પૂરી થઈ ગઈ. હાલો તો હવે અમે ખાઈ લઈએ. નવું
તો જો મારે હાહુ ને બેહવા આવ્યા અને મસ્ત જો માંડવી તોડે ને આવ્યા.
હમ આજે તો તો સારી કામ છે.
જો અમારી ઘરની માંડવી છે, જો કેમ બાકી.
હમ હા હા
અને ભરત એમાં આટા ફેરા કરે એવા માંડવી અમે અડધી તોડે ને અડધી કાસી રાખી અને અડધી મીઠું નાખે અને હેકાય તે રહોડામાં ઘૂમરા મારે હી.
હમ મારે મારા ઘરના હરમાઈ હા, એ તો બધી થોડાક દિવસ ગયો પંદર, હવે તો રેડી છે.
અને આ માંડવી અડધી ખાવા માટે રાખી કાસી અમે હેકવા માટે.
હા,
અને મારી હાહુ ને જો આ મોજ જમાવે અને જો આ અમારા હતીબેન આ મોજ જમાવે, જો કેમ બાકી
ના ના, એટલું એટલું લાંબુ ન કરે,
ખાય, જો માંડવી ખાય
હું તમને સલાહ આપું.
ને અમે બધાય જો આ
હા, તો હાલે, બાકી બીજું તો બહારનું હોય ને તો નહીં ભેગું થાય.
ભરત જો વાતુમાં ગપ્પા મારે અને માંડવીમાં સીટીયું મારે ઊભો ઊભો, અને ફોનમાં વાત પણ ચાલુ છે.
હા, તો બરાબર, બાકી બહારનું તમે ભેગું ગમે ઈ અમારે વિખાણું અગરા કરી તમારે સમજે કે
અને અટાણે હાંજ પડે ગઈ, જો મસ્ત નજારો હાંજનો.
યુટ્યુબમાં માણસ હોય તો
અને મેં કીધું મારે હાહુને બેહવા આવ્યા હતી, હું કાં તો માંડવી ઉપાડે આવીએ પછી હેકે ને બાફે ને ખાઈએ. ત્યાં મારી હાહુ કે મારે તો બાફે ને ખાવી, તે પછી થોડીક બાફવા મૂકી, મીઠું નાખે, મોં ભાંગે અને થોડીક કાસી રાખી.
હા. હમ હમ હા હા હા.
તો કંઈક આવું છે.
જો માંડવી કમ્પ્લીટ મસ્ત બફાઈ ગઈ
ભાઈ એ જ રહેવાય. હમ હમ હમ
અને એ આપણે આને હે ને થાળીમાં કાઢી લઈએ, પછી બેહી જઈએ ખાવા.
કાંઈ હલવાય કાંઈ જી થાય
હાલો તમે પણ.
એક રસ્તો ન મુકાય. હમ હાલો જોઈ લે હો.
એટલે આવું છે અમારી વાડીની મોજે મોજ.
હા
કાઢી દીધું ને પણ
હાલો બાફણું કેવું કહેવાય?
બાફીલ માંડવી, બાફણો નહીં, બાફણો,
બાફેલ માંડવી. હાલે હવે હાલે હાલે બાફેલ માંડવી.
બાફેલ માંડવી.
હાલે
લે ચાલ ઢાંકણો એને.
ધગે ધગે ધગે.
તો હાલો બાફણો બાફેલ માંડવી ખાવા. આ મારે હાહુને ભાવે ને માંડવી, ને ગાય આ શોખ પૂરો કરી દા, હરખ પૂરો કરી દા બાપા. ડોહા માણાનો હરખ તો પૂરો કરવો પડે ને બાપા. તો
તારે હાથે નથી ખાવી?
હાલ ને.
તો આવું હે,
અને ધગે આ કે ધગે.
હાથમાં ન મળે, આવવું પડે હાથમાં કાઢે
આવું છે. તમારે ખાવી હોય તો આવે જાવ, મસ્ત આવી
કેમ
અરે
દેશી મોજ. અને અમારા હતીબેન નક્કી આવા નખરા છે, જો એ ઘડીકમાં આવતી નથી કે અમને હાઈથી દ્યો, હાઈથી ફોલે ફોલે હાઈથી બાપા ગરમ ગરમ
એ કાયમ લીલો બોલારે. હમ.
ધગે.
અમારાથી ફોલાઈને જ નહીં, હાથે ક્યાં દઈએ.
હા
ફેર ગયા ગાડી.
એટલે કંઈક આવું છે. આ અમારે ઘરની માંડવી છે હો. તમે બધા નબળી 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 કહેતા હતા ને, ઈ છે આ.
ઈ છે આ.
ભરત ફોલેને દેખાડી દા બી, આ બધાય જોવે.
ઈ છે.
જો આવી છે.
આવી છે.
અમારું કઈ નબળું ન હોય,
અમારું નબળું ન હોય, શરૂઆતમાં નબળું હોય, પછી ટકાટક હોય.
દેખાય પછી ન હોય.
તો હાલો માંડવી ખાવા.
હા કા.
તો આ સાથે આપણે આજનો બ્લોગ આ પૂરો કરીએ.
ઈ ખાય.
બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ નવા બ્લોગમાં.